પૈસાની જરૂર નહીં. કંઈક કોક પાંચનું વાપરતું હોય છે તો જ પચીસ જણા ખાતા હોય છે ભાઈ. પણ સનાતન ધર્મ ઉપર હાલવું છું ઝાલા, કે રામ ભરોસે ગમે એટલું આવશે તો એ રામ ભરોસે જ ખવડાય, એમાં આઠાનો મારી પ્રજાને નહીં ખવડાવવું ભાઈ.
જય હો.
શું કહો ઝાલા? જો જગતને જીવવાની રીત અને મરવાની રીત શીખવાડી ના જતો રહો ગોવિંદ ભા, નવે વરે માર વળવું નકામું પડ્યું.
હા દાદા.
મોગાડજે ભાઈ ઝાલા. આ વેણમાં હોળ કે અઢારમાં ગયા હતા ભાઈ પિન્ટુભાઈ, દેરા જાગી ગયા હે ભાઈ. શું કહું? વર્ષો મોર કદાચ વળવા જેના જેના જે હાચા ધુપેલ્યા ફેરવીને જ્યાં ઝાલા. કોઈ બેન દીકરીઓ કળ કુવાસીની હાટું કદાચ જીવ આપી દીધા ઝાલા. હું કહું? અને આ કળિયુગમાં એ જાગીને ઊભા નહીં થાય, આ ધર્મને આ ભારતને કોણ હાચવશે ભાઈ ઝાલા? એટલે ગામમાં રહેતા હું એવું નથી કહેતો કે રોજ બધે બંદૂકો લઈને દોડજો ભાઈ. એટલે આપણે ગામમાં રહેવી એ ગામમાં સારું કાર્ય કરવી ઝાલા. શું કહું? એ ગામ માટે કદાચ કોઈ ગરીબ માણસ માટે, કોઈ એવું અનાથ બાળક હોય ભાઈ, એના માટે ઝાલા. કારણ કે હું કરું એવું નહીં કહેતો ભાઈ, પણ જેટલા ગૌતમભાઈ તમે તો કદાચ નાચુના વાળા નહીં પાડતો ભાઈ, મારા જ છો ભાઈ, પણ રાત દાડો હારે ફરો હો, મારા સમાજના છો એવું તો નહીં કહેતો, પણ મારો મહાદેવ કો, મારો ઠાકર કો કે મારો રામ કો ભાઈ. શું કહો? જેટલા છોકરા ભણાવે છે એ મને ખબર છે ભાઈ. એટલે હું એવું તો નહીં કહેતો ભાઈ, પોતાની પ્રજા માટે તો હવ કરશે ભાઈ, પણ ખોટા માર્ગે દી ઉગન કદાચ પાંચસો વાપરી નાખો હો ભાઈ, તો ગરીબના ઘરનો ટેકો બની જજો ભાઈ. શું કહું છું ભાઈ? કે ભાઈ કદાચ સારા વિચારો ભરવા આવ્યો હું ઝાલા, આનો આમાં જીન તમતા સાંભળાય એ જ કાનમાં રાખજો, નકર બધાને કહેવું મારે જરૂરી નહીં ભાઈ. શું કહો?